ચેક કરી લો, એક એક તમે ચેક કરો, તમે ચેક કરો.
બરોબર ના આ 10 વાત.
કાઢો. હા, બસ મૂકી દો.
લઈ લે,
બહાર દઈશું.
ભોસડીના.
બોલ.
મારી પાસે
બોલો ભાઈ, તમે એ પોલીસ, પોલીસ, ચલો ભાગો તારો બધા.
એ કઈ વાંધો. અરે બેસો બેન, બેસો, કઈ નહીં. અરે બેન
બરોબર,
બેસો બેન, તમે
બધાના ફોન પકડી રાખો.
એને
બધાના ફોન લઈ લો.
એક જ છે ભાઈ, એને એમ જ કરો.
હા,
એક જ છે, બેને ડબલ કરો.
બધાના ફોન પેલા લઈ લો.
એનો બહાર કાઢો, ચેક કરો.
એને છે ને એ પણ લઈ લે.
અરે અરે અરે,
બેહી રહેજે એમને એમ.
તમે બે જણા એને જોઈ લો. તમે બે
હા, નરેશ.
આના આને જુઓ, આના
ના ના, ગાડી નરેશ.
કોઈ નહીં સાહેબ.
આ નામ તેજસ.
કોની
હા,
ફોર્ચ્યુનર લેતા.
ગાડી
એ ઓ પેલા ને
ગાડી લઈ લો. હાલો.
ગાડી લાવો, મોટી લાવો, મોટી.
અરે સાહેબ, આપણે ગાડી પડી મોટી વાળી. આ છે ને મોટી.
એક કામ કરો, આને બ્રેજામ બેહાર દો, એને બ્રેજામ બેહાર દો.
હા,
હવે અમને
હા, છે છે,
તારું નામ લે.
આમ કરીને કર દો. આમ કરીને
હવે ફોન પેલા લઈ લો.
આપણામાં જ લઈ લીધા. આને ક્યાંથી લીધો? તારો ફોન ક્યાં છે? ક્યાંથી મળ્યો?
બે ફોન છે.
ફોન એના ખીચામાં હશે. તમારે બધાના ફોન આપી દો.
લઈ લીધો, બધું લઈ લીધું, ભલે બધું ખાલી કરી દો ને.
પેલા હું હા, ખાલી કરી નાખ. રાઉન્ડ નહીં ને અંદર?
લોડેડ. નથી સાહેબ.
હા, હા હા, હવે ચેક
વિચાર કરો. ચલો, આને લઈ લો, આને નાખો. ચલો, ઉભો થઈ જા.
કરો.
ચલો, હવે એક એક કઢાવો જા.
એ ભાઈ કિશોર,
ચલો, એને પાછળથી પકડી લો ખાલી, બસ, બીજું કઈ નહીં.
સાહેબ, સાહેબ, એના બ્રેજામ બે.
કઈ નહીં.